એક મંકોડે મિટિંગ બોલાવી! એક મંકોડે મિટિંગ બોલાવી! સરનામું રાખ્યું'તું સાકરની બરણી, તે આખી એ ના તેમાં આવી! એક મંકોડે મિટિંગ બોલાવી! ધાર્યા કરતા ઘણી વધી ગઈ ભીડ, ધાર્યા કરતા ઘણી વધી ગઈ ભીડ ને ઉપરથી પાર્કિંગનું દુઃખ. મિટિંગમાં ચર્ચાનો વિષય પણ કેવો કે કઈ રીતે મેળવવું સુખ? દોડીને આવ્યા બધાય જાણે બરણીમાં સુખની ચાવી! એક મંકોડે મિટિંગ બોલાવી! સાકરના એક મોટા ગાંગડાની ટોચ પર રાખ્યું'તું મિટિંગનું સ્ટેજ, મોટા મકોડા બેઠા ઈ બેઠા કે હવે ખસીએ અહીંથી ન સેજ. સંચાલક ભાઈ કહે મહેરબાની કરીને કોઈએ સાકર ન ખાવી! એક મંકોડે મિટિંગ બોલાવી! બીજેથી છાપામાં ફોટા આવી ગયા ને નીચે છાપ્યો'તો અહેવાલ, મિસ્ટર મકોડાનું કહેવું હતું કે હું તો બધાનો રાખું છું ખ્યાલ. મિટિંગ બીટિંગ બધું ઠીક મારા ભાઈ, સાકર સહુને બહુ ભાવી! એક મંકોડે મિટિંગ બોલાવી! એક મંકોડે મિટિંગ બોલાવી!